નમસ્કાર દર્શક મિત્રો, આજે હું shivpuranના કોટીરુદ્ર સંહિતાના અધ્યાય 8થી 14 વાંચવા જઈ રહી છું અને આજે આ અધ્યાયમાં પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથના પ્રાદુર્ભાવની કથા અને એનો મહિમા દર્શાવવામાં આવ્યો છે. તો મારી ચેનલ pauranikkathatv પર આપનું હાર્દિક સ્વાગત છે. તદનંતર કપિલા નગરીના કાલેશ્વર, રામેશ્વર વગેરેનો મહિમા બતાવતા સૂતજીએ સમુદ્રના તટ પર સ્થિત ગોકર્ણ ક્ષેત્રના શિવલિંગોનો મહિમા વર્ણવી બતાવ્યો. પછી મહાબલ નામના શિવલિંગનું અદ્ભુત મહાત્મ્ય સંભળાવીને અન્ય ઘણા શિવલિંગોની વિચિત્ર મહાત્મ્ય કથાનું વર્ણન કરીને પછી ઋષિઓના પૂછવા પર એ જ્યોતિર્લિંગોનું વર્ણન કરવા લાગ્યા. સૂતજી બોલ્યા, હે બ્રાહ્મણો, મેં સદગુરુ પાસેથી જે કંઈ સાંભળ્યું છે તે જ્યોતિર્લિંગોનું મહાત્મ્ય તથા એમના પ્રાગટ્યનો પ્રસંગ મારી પોતાની બુદ્ધિ અનુસાર સંક્ષેપમાં જ સંભળાવીશ. તમે બધા લોકો સાંભળો. હે મુને, જ્યોતિર્લિંગોમાં સૌથી પહેલાં સોમનાથનું નામ આવે છે, તેથી પહેલાં એમનું જ મહાત્મ્ય સાવધાન થઈને સાંભળો. હે મુનીશ્વરો, મહામના પ્રજાપતિ દક્ષે પોતાની અશ્વિની વગેરે 27 કન્યાઓનો વિવાહ ચંદ્રમા સાથે કર્યો હતો. ચંદ્રમાને સ્વામી રૂપે મેળવીને તે દક્ષ કન્યાઓ વિશેષ શોભવા લાગી તથા ચંદ્રમા પણ એમને પત્નીના રૂપમાં મેળવીને નિરંતર સુશોભિત થવા લાગ્યો. એ સર્વ પત્નીઓમાં પણ જે રોહિણી નામની પત્ની હતી, એકમાત્ર તે જ ચંદ્રમાને જેટલી પ્રિય હતી એટલી બીજી કોઈ પત્ની કદાપી પ્રિય ન થઈ. આથી બીજી સ્ત્રીઓને બહુ દુઃખ થયું. તે સર્વે પોતાના પિતાના શરણમાં ગઈ. ત્યાં જઈને એમણે જે દુઃખ હતું એનું નિવેદન પિતા સમક્ષ કરી દીધું. હે દ્વિજો, આ બધું સાંભળીને દક્ષ પણ દુઃખી થઈ ગયા અને ચંદ્રમા પાસે આવીને શાંતિપૂર્વક બોલ્યા. દક્ષે કહ્યું, હે કલાનિધે, તમે નિર્મલ કુલમાં ઉત્પન્ન થયા છો. તમારા આશ્રયમાં રહેનારી જેટલી સ્ત્રીઓ છે એ સૌ પ્રતિ તમારા મનમાં ઓછો વધતો ન્યૂનાધિક ભાવ કેમ છે? તમે કોઈને અધિક તો કોઈને થોડો ઓછો પ્રેમ કરો છો. અત્યાર સુધી તો જે કર્યું તે કર્યું, હવે આગળ ફરી ક્યારેય આવો વિષમતાપૂર્ણ વર્તાવ તમારે ન કરવો જોઈએ, કેમ કે એને નરક આપનાર કહેવાય છે. સૂતજી કહે છે, હે મહર્ષિઓ, પોતાના જમાઈ ચંદ્રમાને સ્વયં આવી પ્રાર્થના કરીને પ્રજાપતિ દક્ષ ઘેર ચાલ્યા ગયા. એમને પૂર્ણ નિશ્ચય થઈ ગયો કે હવે ફરી આવું નહીં થાય, પણ ચંદ્રમાએ પ્રબળ ભાવીથી વિવશ થઈને એમની આ વાત ન માની. એ રોહિણીમાં એટલા બધા આસક્ત થઈ ગયા હતા કે બીજી કોઈ પત્નીનો ક્યારે આદર કરતા ન હતા. આ વાતને સાંભળીને દક્ષ દુઃખી થઈને ફરી સ્વયં આવીને ચંદ્રમાને ઉત્તમ નીતિથી સમજાવવાનો તથા ન્યાય ઉચિત વર્તાવ માટે પ્રાર્થના કરવા લાગ્યા.
દક્ષ બોલ્યા, હે ચંદ્રમા, સાંભળો, હું તમને પહેલાં પણ અનેકવાર પ્રાર્થના કરી ચૂક્યો છું, તો પણ તમે મારી વાત માની નથી. એટલા માટે જ આજે હું તમને શાપ આપું છું કે તમને ક્ષયનો રોગ થઈ જાઓ. સૂતજી કહે છે, દક્ષના આટલા કહેવાથી જ ક્ષણભરમાં ચંદ્રમા ક્ષયરોગથી ગ્રસ્ત થઈ ગયા. એમના ક્ષીણ થવાથી જ એ સમયે બધી બાજુ મહાન હાહાકાર મચી ગયો. બધા દેવતા અને ઋષિ કહેવા લાગ્યા કે હાય હાય, હવે શું કરવું જોઈએ? ચંદ્રમા કેવી રીતે ઠીક થશે? હે મુને, આ રીતે દુઃખમાં પડીને એ બધા વિહવળ થઈ ગયા. ચંદ્રમાએ ઇન્દ્ર વગેરે બધા દેવતાઓને તથા ઋષિઓને એમની પોતાની અવસ્થા સૂચિત કરી દીધી. ત્યારે ઇન્દ્ર વગેરે દેવતા તથા વશિષ્ઠ વગેરે ઋષિ બ્રહ્માજીને શરણે ગયા. એમની વાત સાંભળીને બ્રહ્માજીએ કહ્યું, હે દેવતાઓ, જે થયું તે થયું, એ હવે નિશ્ચિત રીતે બદલી ન શકાય. તેથી તેના નિવારણને માટે હું તમને એક ઉત્તમ ઉપાય બતાવું છું, તે આદરપૂર્વક સાંભળો. ચંદ્રમા દેવતાઓની સાથે પ્રભાસ નામના શુભ ક્ષેત્રમાં જાય અને ત્યાં મૃત્યુંજય મંત્રનું વિધિપૂર્વક અનુષ્ઠાન કરીને ભગવાન શિવની આરાધના કરે. પોતાની સામે શિવલિંગની સ્થાપના કરીને ત્યાં ચંદ્રદેવ નિત્ય તપસ્યા કરે. આથી પ્રસન્ન થઈને શિવ એમને ક્ષયરહિત કરી દેશે. ત્યારે દેવતાઓ અને ઋષિઓના કહેવાથી બ્રહ્માજીની આજ્ઞા અનુસાર ચંદ્રમાએ ત્યાં 6 માસ સુધી નિરંતર તપસ્યા કરી. મૃત્યુંજય મંત્રથી ભગવાન વૃષભધ્વજનું પૂજન કર્યું. 10 કરોડ મંત્રના જપ અને મૃત્યુંજયનું ધ્યાન કરતાં કરતાં ચંદ્રમા ત્યાં સ્થિર ચિત્ત થઈને લગાતાર ઊભા રહ્યા. એમને તપસ્યા કરતા જોઈને ભક્તવત્સલ ભગવાન શંકર પ્રસન્ન થઈને એમની સામે પ્રગટ થઈ ગયા અને પોતાના ભક્ત ચંદ્રમાને કહેવા લાગ્યા, હે ચંદ્રદેવ, તમારું કલ્યાણ હો. તમારા મનમાં જે અભીષ્ટ મનોવાંછિત હો તે વરદાન માગો. હું પ્રસન્ન છું, તમને સંપૂર્ણ ઉત્તમ વરદાન આપીશ. ચંદ્રમા બોલ્યા, હે દેવેશ્વર, જો આપ પ્રસન્ન છો તો પછી મારે માટે શું અસાધ્ય છે? તથાપિ હે પ્રભો, હે શંકર, આપ મારા શરીરના આ ક્ષય રોગનું નિવારણ કરો. મારાથી જે અપરાધ થઈ ગયો એને ક્ષમા કરો. શિવજીએ કહ્યું, હે ચંદ્રદેવ, એક પક્ષમાં પ્રતિદિન તમારી કલા ક્ષીણ થશે અને બીજા પક્ષમાં પછી ફરી નિરંતર વધતી રહેશે. તદનંતર ચંદ્રમાએ ભક્તિભાવથી ભગવાન શંકરની સ્તુતિ કરી. આથી પહેલાં નિરાકાર હોવા છતાં પણ એ ભગવાન શિવ ફરી સાકાર થઈ ગયા. દેવતાઓ પર પ્રસન્ન થઈને એ ક્ષેત્રના મહાત્મ્યને વધારવા તથા ચંદ્રમાના યશને વિસ્તારવા ભગવાન શંકર એમના નામ પર ત્યાં સોમેશ્વર કહેવાયા અને ત્રણેય લોકોમાં વિખ્યાત થયા.
હે બ્રાહ્મણો, સોમનાથનું પૂજન કરવાથી એ ઉપાસકના ક્ષય તથા કોઢ વગેરે રોગોનો નાશ કરી દે છે. એ ચંદ્રમા ધન્ય છે, કૃતકૃત્ય છે, જેના નામથી ત્રણેય લોકોના સ્વામી સાક્ષાત ભગવાન શંકર ભૂતલને પવિત્ર કરતા પ્રભાસ ક્ષેત્રમાં વિદ્યમાન છે. ત્યાં સંપૂર્ણ દેવતાઓએ સોમકુંડની પણ સ્થાપના કરી છે, જેમાં શિવ અને બ્રહ્માનો સદા નિવાસ મનાય છે. ચંદ્રકુંડ આ ભૂતલ પર પાપનાશન તીર્થને રૂપે પ્રસિદ્ધ છે. જે મનુષ્ય એમાં સ્નાન કરે છે એ બધા જ પાપોથી મુક્ત થઈ જાય છે. ક્ષય વગેરે જે અસાધ્ય રોગ છે એ બધા એ કુંડમાં 6 માસ સ્નાન કરવાથી નષ્ટ થઈ જાય છે. મનુષ્ય જે ફળના ઉદ્દેશ્યથી આ ઉત્તમ તીર્થનું સેવન કરે છે એ ફળને સર્વથા પ્રાપ્ત કરી લે છે, એમાં સંશય નથી. ચંદ્રમા નિરોગ થઈને પોતાનું જૂનું કાર્ય સંભાળવા લાગ્યા. આ રીતે મેં સોમનાથની ઉત્પત્તિનો આખો પ્રસંગ સંભળાવી દીધો. હે મુનીશ્વરો, આ રીતે સોમેશ્વર લિંગનો પ્રાદુર્ભાવ થયો. જે મનુષ્ય સોમનાથના પ્રાદુર્ભાવની આ કથા સાંભળે છે અથવા બીજાઓને સંભળાવે છે તે સંપૂર્ણ મનોવાંછિતને પ્રાપ્ત કરી લે છે અને બધા જ પાપથી મુક્ત થઈ જાય છે. તો આ સાથે જ આપણે અધ્યાય 8થી 14ને વિરામ આપીશું. ઓમ નમઃ શિવાય. આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને subscribe કરો.